મિત્રો, આજે આપણે વાત કરવાના છે અમદાવાદ નગરપાલિકાની અંદર જે વિવિધ સ્ટાફની ભરતી આવેલી છે, તે વિવિધ સ્ટાફની ભરતી કઈ કઈ છે, તેમાં કયા ડોક્યુમેન્ટ જોશે અને છેલ્લી તારીખ કઈ છે, તેની વિગતો આજે આપણે આ વિડીયોમાં જોશું. તો અહીં સૌપ્રથમ આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર આવી જવાનું છે. તેમાં આપ સ્ક્રીનમાં જોઈ શકો છો કે વિવિધ પ્રકારની ભરતીઓ છે, જેમાં વેકેન્સીના નામ છે સહાયક સેનેટરી સબ ઇન્સ્પેક્ટર છે. એ લેટેસ્ટમાં જે પાંચ બે હજાર પચીસ છવ્વીસની એડવર્ટાઇઝમેન્ટ છે તેની ડેટ છે એ બે આઠ બે હજાર ને પચીસ છે, તો તે એક ભરી શકાય એવી છે. જેમાં ડિટેલની અંદર આપણે અહીં ખોલશું પીડીએફ તો અહીં તમને જોવા મળશે તેની બધી માહિતી. તો અહીં સહાયક સેનિટરી સબ ઇન્સ્પેક્ટરની ભરતી છે, જેમાં કુલ ચોર્યાસી જગ્યા છે, જેમાં તેત્રીસ વર્ષની ઉંમર માગેલી છે અને સરકાર માન્ય સંસ્થામાંથી સેનિટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો અહીં જરૂરી છે. વધુ વિગત છે તે અહીં પીડીએફ છે તેની અંદર આપ અહીં જોઈ શકો છો, જેમાં દસમું બારમા ટીવાયની વિગતો અને આધાર કાર્ડ અને ફોટાની જરૂરિયાત પડશે. તો અહીં હતી આ ટૂંકી એવી માહિતી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જાહેરાત. ફરી મળશું નવા વીડિયો સાથે.